Chhota Udepur જિલ્લાના ભારજ નદી ઉપર 50 કરોડના ખર્ચે એક બ્રિજ મંજૂર કરવામાં આવ્યો છે. નેશનલ હાઈવે 56 વિભાગના એક્ઝિક્યુટિવ ઇજનેરની કચેરીએ 2 માસથી ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી શકી નથી. ઉલ્લેખનીય છે કે 12 જેટલા કોન્ટ્રાક્ટરોએ પુલની કામગીરી કરવા માટે ટેન્ડર ભર્યા છે, પરંતુ એક્ઝિક્યુટિવ ઇજનેરની કચેરીમાં તે ટેન્ડરોની બીડ ખોલવામાં વિલંબ કરવામાં આવી રહ્યો છે અને જેના કારણે 25 કિલોમીટર ફરી અને જતા રાહદારીઓ, વાહન ચાલકો ભારે હેરાન અને પરેશાન થઈ રહ્યા છે.
Chhota Udepur જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ભારજ નદી ઉપર એક બ્રિજ છે, તે ચોમાસામાં ધરાશયી થયો હતો. આપ તસવીરોમાં જોયો છે, આ બ્રિજ છે તે નેશનલ હાઈવે ઓથોરિટી વિભાગની માલિકીનો છે. આ બ્રિજ નવો બનાવવા માટે કેન્દ્ર સુધી રજૂઆતો કરાતા સરકાર દ્વારા 50 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા. નેશનલ હાઈવે ઓથોરિટી વિભાગ દ્વારા આ બ્રિજનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું, તેને 2 માસનો સમય થયો છે. 2 માસની અંદર ટેકનિકલ બીડ ખોલવાનો સમય લગાવતા અધિકારીઓ ટેન્ડરનો વર્ક ઓર્ડર ક્યારે આપશે તે તો સવાલ ઉઠી રહ્યા છે. નેશનલ હાઈવે ઓથોરિટી વિભાગના અધિકારીઓ પ્રજાની મુશ્કેલી સમજતા નથી, કારણ કે અહીંયા સવાલ ઊભા થાય છે કે ટેન્ડર જ્યારે બહાર પાડવામાં આવ્યું અને તેને 2 માસ સુધી વર્ક ઓર્ડર પણ આપી ના શકતા હોય, આવા અધિકારીઓ સામે લોકોમાં આક્રોશ છે, કારણ કે સરકારે તાત્કાલિક પૈસા મંજૂર કર્યા લોકોને સુવિધા મળે તે માટે, ત્યારે બબે માસ સુધી ટેન્ડરની પ્રક્રિયા પણ પૂર્ણ કરવામાં આવતી નથી. તેના પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. નેશનલ હાઈવે ઓથોરિટી વિભાગના અધિકારીઓની નિષ્કાળજીના કારણે લોકો ફરી ચોમાસામાં મુશ્કેલીમાં ના મુકાય અને વહેલી તકે આ બ્રિજની કામગીરી શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. રફીક જણીવાલા.